નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sortcut education માં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો ચાલો આજે આપણે આવનારી એમપીડબલ્યુની એક્ઝામ માટે ચારથી પાંચ માર્ક પરફેક્ટ કવર કરીએ. જેમ કે આ પુસ્તકમાં દર્શાવેલ છે, તેમાં મોસ્ટ આઈએમપી બે ક્વેશ્ચન છે. સર્વદાતા એટલે ઓ માઇનસ ઓ નેગેટિવ અને સર્વગ્રાહી એટલે એ બી પોઝિટિવ, બધે પાસેથી લોહી લઈ શકે એવું એ બી પોઝિટિવ હોય અને બધાને ડોનેશન કરી શકે એ નેગેટિવ ઓ હોય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટર, જિલ્લા કક્ષાએ જે રજિસ્ટર નિભાવવાના થતા હોય તે, જેમાં રજિસ્ટર નંબર બે બે રજિસ્ટર નંબર સબ સેન્ટર ખાતે લાયક દંપતીનું નિભાવવામાં આવે છે. રજિસ્ટર નંબર ત્રણ કુટુંબ કલ્યાણ સેવાઓનું રજિસ્ટર નિભાવવામાં આવે છે. ચાર પાંચ છે એ માતા અને બાળ સંભાળ માટેનું હોય છે. તેમજ છ નંબરનું રજિસ્ટર છે એ મેલેરિયા સારવાર માટેનું રજિસ્ટર હોય છે. સાત નંબરનું રજિસ્ટર જથ્થા રજિસ્ટર હોય છે અને આઠ નંબરનું રજિસ્ટર જન્મ મરણનું નોંધણીનું હોય છે. જેમ કે આપણે આપણે શોર્ટકટ રીતે આપણે યાદ રાખવું હોય તો કોઈ ફેમિલી હોય અથવા ગામ હોય તો પહેલાં એમાં લાયક દંપતી હોય, પછી લાયક દંપતીને ભેગા કરી અને કુટુંબ કલ્યાણ સેવાઓ બને. તે પછી કુટુંબ કલ્યાણ હોય, કુટુંબ કલ્યાણમાંથી આપણે માતા અને બાળની સંભાળ કરવાની હોય. માતા બાળની સંભાળ થાય થયા બાદ તેમાં મેલેરિયા છે કે નહીં તે મેલેરિયા સારવાર રજિસ્ટર છ નંબર. ત્યારબાદ આપણે તેની દવાની ટ્રીટમેન્ટ કરીએ એટલે જથ્થા રજિસ્ટર અને ત્યારબાદ કોઈનું જન્મ મરણ થયું હોય તો તે આઠ નંબરનું રજિસ્ટર. આ રીતના આપણે શોર્ટકટ રીતે યાદ રાખી શકીએ. તેમજ ત્યારબાદ ફોર્મ નંબર બે, પ્રા કેન્દ્રનું વાર્ષિક કાર્ય આયોજન, જે વર્ષ દરમિયાન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષા ખાતે જે કાર્ય કરવાના હોય છે તેમનું આયોજન હોય છે. ફોર્મ નંબર ત્રણ, સા આ કેન્દ્રનું વાર્ષિક કાર્ય આયોજન, એટલે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું વાર્ષિક આયોજન હોય છે. ફોર્મ નંબર ચાર, એમાં જિલ્લા હોસ્પિટલનું આયોજન હોય છે વાર્ષિક. ફોર્મ નંબર છ, તેમાં પેટા કેન્દ્રનો માસિક અહેવાલ હોય છે. જે એમપીડબલ્યુ અને એફઈડબલ્યુ દ્વારા જે કરવામાં આવે છે કાર્ય, તેનો માસિક રિપોર્ટ બનાવવામાં આવે છે. તેમજ ફોર્મ નંબર સેવન, પ્રા કેન્દ્રનો માસિક અહેવાલ. પી આ સબ સેન્ટરને કવરેજ કરી અને પ્રા કેન્દ્રની વસ્તી મુજબ તેનો માસિક રિપોર્ટ જે બનાવવામાં આવે છે તે સાત નંબરમાં બનાવવામાં આવે છે. પછી ફોર્મ નંબર આઠ એ પીપી યુનિટનો માસિક અહેવાલ હોય છે.
ચાલો હવે જાણીએ આપણે દવાનો ડોઝ. એમબીબીએસ ડૉક્ટર પોતાની પ્રિસ્ક્રિપ્શનમાં લખીને તો આપે છે, તો આપણે ટૂંકમાં ખ્યાલ નથી પડતો કે શું લખેલ છે. દાખલા તરીકે બીડી લખે તો એનો મતલબ એ વસ્તુ થાય દિવસમાં બે વખત દવા પીવાની. જો ઓડી લખે તો દરરોજ એક વખત દવા પીવાની. ટીડીએસ લખેલ હોય તો દિવસમાં ત્રણ વખત દવા પીવાની. ક્યુડીએસ લખેલ હોય તો દિવસમાં ચાર વખત દવા લેવાની. પછી એચએસ લખેલ હોય તો રાત્રે સૂતી વખતે દવા લેવાની. એસઓએસ લખેલ હોય તો દર્દીને જરૂર પડે ત્યારે અનુસંધાને દવા લેવાની હોય છે. એસટીએટી લખેલ હોય તો તરત પ્રથમ ડોઝની ટ્રીટમેન્ટ શરૂ થાય ત્યારે દવા લેવાની હોય છે. એ ઓબ્લિક ડી લખેલ હોય તો એક દિવસના અંતરે લેવાની હોય છે દવા. આ હતી દવાની શોર્ટ રીત. ચાલો હવે જાણીએ આપણે ફોબિયા વિશે કે શેનાથી ડર લાગે તો તેને શું કહેવાય. જેમ કે પાણીથી ડર લાગે તો તેમને હાઇડ્રોફોબિયા કહી શકાય. પછી કૂતરાનો ડર હોય તો માઇનોફોબિયા, અને તેમજ મોસ્ટ આઈએમપી છે લોહીનો ડર હોય તો હિમોફોબિયા કહી શકાય. એટલે આ ત્રણ ફોબિયા મોસ્ટ આઈએમપી છે અત્યારે. ચાલો જાણીએ આપણે માનવ શરીર દાઝે તો તેને કેટલા ટકા દાઝ્યું કહેવાય. જેમ કે આપણે માથાનો ભાગ હોય એક સાઈડ દાઝે તો ચાર પોઈન્ટ પાંચ, પાછળનો ભાગ દાઝે તો ચાર પોઈન્ટ પાંચ, એટલે માથાનો ભાગને નવ ટકા દાઝવાનું કહેવાય બંનેની સાઈડ. હાથમાં પણ નવ ટકા, આગળના ભાગ ચાર પોઈન્ટ પાંચ, પાછળનો ભાગ ચાર પોઈન્ટ પાંચ. જેમ કે તમને એવી એક્ઝામમાં કોઈ એવો પ્રશ્ન પૂછવામાં આવે કે હાથનો એક સાઈડનો ભાગ દાઝ્યો તો તેને કેટલા ટકા દાઝ્યું કહેવાય, તો એને ચાર પોઈન્ટ પાંચ ટકા દાઝ્યું કહેવાય. જેમ કે છાતી, ચેસ્ટનો ભાગ આગળનો દાઝે તો એને અઢાર ટકા, બેક સાઈડનો દાઝે તો એને અઢાર ટકા. તેમજ આપણે પગમાં ટોટલ અઢાર ટકા છે, આગળના ભાગના નવ ટકા, પાછળના ભાગના નવ ટકા, તેમજ પર્સનલ પાર્ટનો એક ટકા. ત્યાં હતો પુખ્ત વય માણસ. તેમજ હવે બાળકમાં આપણે જોઈએ તો માથાનો ભાગ આગળનો દાઝે તો નવ ટકા, પાછળનો નવ ટકા, એમ અઢાર ટકા. હાથનો ભાગ દાઝે તો આગળનો ચાર પોઈન્ટ પાંચ, પાછળનો ચાર પોઈન્ટ પાંચ, એટલે નવ ટકા. છાતીનો ભાગ આગળનો દાઝે તો અઢાર ટકા, પાછળનો દાઝે તો એ અઢાર ટકા, એમ છત્રીસ ટકા. તેમજ પગનો ભાગ છે એ આગળ પાછળ બંને દાઝે તો તેર પોઈન્ટ પાંચ ટકા અને પર્સનલ પાર્ટનો એક ટકા. આ રીતના આપણે સમજીશું.
હવે આપણે જાણીશું ઘટકોના દ્રવ્યો, જેમ કે નશાકારક ઘટકો છે તેમના દ્રવ્યો કયા કયા છે. જો તમે તમાકુનું સેવન કરતા હોવ તો તે તમાકુમાં નિકોટિન રહેલું છે, નિકોટિન નામનું ઝેર, જેનાથી કેન્સર થાય. ચામાં ટેટિન હોય છે, તેમજ કોફીમાં કેફીન હોય છે અને અફીણમાં મોર્ફિન હોય છે. દારૂમાં આલ્કોહોલ હોય છે, સિગરેટમાં પણ નિકોટિન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હે મોસ્ટ આઈએમપી, શાયદ કોઈ એક્ઝામ આવનારી છે એ પૂછી શકે છે. હવે આપણે એમરજન્સી ટોલ ફ્રી નંબરના આપણે વિસ્તૃત માહિતી મેળવીએ, જેમાં ફીવર એન્ડ આરોગ્ય હેલ્પલાઇન એકસો ચાર. તમને તાવ આવ્યો હોય તો તમે એકસો ચારમાં કોલ કરી શકો. કોઈ એમરજન્સી ઘટના માટે એકસો આઠને, આકસ્મિક ઘટના માટે એકસો આઠને કોલ કરી શકો. તમામ એમરજન્સી માટે કોઈ તમને ખ્યાલ ન પડતો હોય કે આપણે કેને કોલ કરવો તો એકસો બાર માટે ત્યાંથી તમે માહિતી મેળવી શકો. એકસો એક્યાસી છે એ મહિલા અભિયાન માટે છે, જેમ કે મહિલા સુરક્ષા માટે એકસો એક્યાસી. દસ સિત્તેર અને દસ સિત્તોતેર ડિઝાસ્ટર માટે છે, જેમ કે જિલ્લા કક્ષાએ. દસ પિચોતેર છે એ કોરોના માટે છે અને તેમજ દસ એકાણું યલો સખી માટે છે અને દસ સત્તાણું છે એ એચઆઈવી, એટલે એચઆઈવી અને એડ્સ માટે છે. ઉપરના અમુક સ્ક્રોલ ડાઉન કર્યા છે, જેમ કે પોલીસ માટે સો નંબર છે, ફાયર માટે એકસો એક છે, ટ્રાફિક પોલીસ માટે એકસો ને ત્રણ છે, તેમજ દસ અઠ્ઠાણું સંકલિત બાળ સંરક્ષણ યોજના માટે છે. દસ ઓગણીસ દસ એ છે બ્લડ હેલ્પલાઇન માટે, તેમજ ઓગણીસ સોળ વોટર એમરજન્સી માટે છે અને ઓગણીસ બાસઠ કરુણા એનિમલ માટે છે અને તેમજ ચૌદ પાંચ પંચાવન એબીપીએમજેવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જે દસ લાખ રૂપિયાની સહાય મળે છે તેના માટેના છે. તે નંબર મોસ્ટ આઈએમપી છે. તેમજ સોળ માર્ચના દિવસે વિશ્વ રસીકરણ દિવસ ઉજવાય છે, તે પણ મોસ્ટ આઈએમપી છે આવનારી એક્ઝામ માટે. જો તમે આ વિડીયોને સારી રીતે નિહાળ્યો હોય તો આવનારી જુનાગઢ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની એક્ઝામ માટે તમારે ત્રણથી ચાર માર્ક પરફેક્ટ કવર કરી શકશો. તેમજ અમારો આ વીડિયો જો સારો લાગ્યો હોય તો Sortcut education ને લાઈક કરો તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હવે મળીશું આપણે નવા વિડીયોમાં.